तो कुछ बोलना चाहेगा?
Gujrati आती नहीं तो क्या बोलूं।
મારે હિન્દીમાં
आ जाओ गाइस।
હા, આમાં તો અહીંયા જિંદગીમાં સાફ સફાઈ કરવા આયા.
પછી કંઈક સરપ્રાઈઝ છે તમારા માટે, બધા માટે. કાળો પીવા, દેશી ભાષામાં કાળો કહેવાય તો કાળો પીવા આયા છે. હવે જાસી હા, આજ મારો શુભમનો બર્થડે છે, હવે પાર્ટી આપતો નથી કંજૂસ.
જાય છે. ચાય પીવાનું, મજા કરવાનું.
પાર્ટી આપ, પાર્ટી આપ. સો ઓલ રાઈટ Gujrati, સો કેમ છો? સ્વાગત છે ન્યૂ બ્લોગ ન્યૂ વિડીયોમાં. તો ચલો ગાઈસ, શરૂ કરીએ આજનો ન્યૂ ડેલી બ્લોગ. તો ગાઈસ જો હું છે ને અત્યારે સવારે સવારે ફ્રેશ થઈને સીધો ઓફિસમાં આવ્યો છું અને આવીને ત્યાં માતાજીએ દીવાબત્તી કરી છે અને હું અહીંયા બેઠો છું અને અમારે બધે અમને પડ્યું છે, હજી સ્ટાફમાં કોઈ આવ્યું નથી. હું એક જ આવ્યો છું, હજી કોઈ આવ્યું નથી. આવીને સીધો માતાજીએ દીવાબત્તી કર્યા. અહીંયા ફૂલબાઈમાં છે, અહીંયા આપણી માતાજી છે. દીવાબત્તી કરીને હું અહીંયા બેઠો છું ને હવે સ્ટાફ આવે, સ્ટાફ આવશે પછી જે ઓફિસનું જે કામ છે હિસાબનું, અમારે હરોજ હિસાબ થાય સવારે, એ હિસાબનું કામ હોય એટલે હિસાબ કરીને પછી જશે એમ સીધા ક્યાં એરિયામાં, અને એરિયામાં જે આખો દિવસનો ઓર્ડર લેવાનો હોય ઓર્ડર લેશે. ઓર્ડર લઈને પછી સાંજના જશે ઘરે. જે આખું રૂટિન હોય સવારથી એ રૂટિન કરીએ છીએ. મતલબ આખુંમાં રૂટિન ચાલતું હોય, સવારે અહીંયાથી કામ કરવાનું, મતલબ સવારે ઓફિસમાં આવવાનું, ઓફિસમાં આવીને જે હિસાબ કિતાબ હોય હિસાબ કિતાબ દેવાનો, હિસાબ કિતાબ દઈને પછી આપણે જવાનું હોય છે આખા એરિયામાં. એ આખા એરિયામાં જઈને ઓર્ડર લઈને પછી પાછા આવવાનું ઓફિસમાં. તો હાલો ગાઈસ, હવે છે ને હજી સ્ટાફ આવ્યો નથી, આવે પછી હું ફોલ્ડર લઈને પછી નીકળી જઈશ. ગાઈસ તમને થતું હશે કે મારો અવાજ આવો કેમ થઈ ગયો છે, પણ ગાઈસ સિરિયસલી અહીંયા ઠંડી બહુ વધારે છે અને આજે દેશમાં ઠંડી છે એના કરતાં વધારે મને મુંબઈ વધારે લાગે છે ઠંડી. પણ અત્યારે ઠંડીનો સમય છે એટલે ઠંડી થવાની છે. તો હવે છે ને એ લોકો આવે, મતલબ આખો સ્ટાફ આવે ને એટલે પછી આપણે ફોલ્ડર લઈને પછી આપણે નીકળી જાય એરિયામાં. સો ગાઈસ આખો સ્ટાફ આવી ગયો છે. જો સાહુ મેડમ છે, અમારે વિશાલ દાદા, અમારે વિજયભાઈ શેઠ, અમારે વિજયભાઈ વિજયભાઈ શેઠ.
વિજયભાઈ છોટા છે,
અને ગાઈસ ખાસ તમને કહું તો શુભમનો બર્થડે છે.
બર્થડે બોય.
શુભમ હેપી બર્થડે ભાઈ. આજ મારો શુભમનો બર્થડે છે. પાર્ટી આપતો નથી કંજૂસ. પાર્ટી આપ, પાર્ટી આપ.
સેટર દેખો.
અચ્છા ઠીક છે, વાંધો નહીં, ચલો. સો ગાઈસ આજે શુભમનો બર્થડે છે એટલે કાંઈક જોઈએ છીએ કે શું કરીએ, પણ શું છે એરિયો ઘણો મોટો છે એટલે પાછા આવતા આવતા વાર થઈ જાય છે ને. શિયાળાનો દિવસ છે એટલે મતલબ ઘડીકમાં રાત થઈ જાય છે એટલે તકલીફ થાય છે. પણ જોશી અગર જલ્દી વહેલા વરી આવશે એરિયામાંથી તો કાંઈક આજે નવું પ્લાન કરશે, નકર પછી એક સરપ્રાઈઝ છે તમારા માટે.
એ તો હું सांगतो, ठीक आहे.
બે ત્રણ દિવસ પછી તમને ખબર પડશે, બહુ સારી સરપ્રાઈઝ છે, એ બેથી ત્રણ દિવસમાં તમને ખબર પડશે.
किती वाजता जायचंय मम्मीशी बोललो मी सर्व.
ત્યાં મોર થઈને નહીં. ચલો ગાઈસ હવે આગળ વધીએ. વિશાલ જાસી આપણે આગળ હવે જાસી.
જાયશે. ચાય પીવાનું, મજા કરવાનું.
હા તો કુછ બોલના ચાહેગા?
Gujrati आती नहीं तो क्या बोलूं,
मला हिंदीमध्ये बोलू शकतो.
ऑडियंस Gujrati है ना।
नाही नाही.
તો કુછ બોલેગી સાવડા?
નહીં.
તો ચલો ગાઈઝ, હવે આપણે ફોલ્ડર લાઈન બધી આપણે સીધા આ. સો ગાઈઝ, અમે લોકો આયા છીએ અત્યારે અહીંયા કાળો પીવા. દેશી ભાષામાં કાળો કહેવાય, તો કાળો પીવા આયા છીએ અને વિશાલ એ લોકો પી લીધો છે, મેં થોડો લેટ ચાલુ કર્યો છે. તો ગાઈઝ, કાળો પીને જાસી ઓર્ડર લેવા, કારણ કે આખો એરિયો પતાવવાનો છે એટલા માટે. અમે લોકો હવે દૂધવાળી ચા બંધ કરી છે અને કાળો ચાલુ કર્યો છે. તમે સમજી જજો કેમ ચાલુ કર્યો છે એટલા માટે. તો હવે ગાઈઝ આમ જોવે છે આમ. તો હાલો ગાઈઝ, મસ્ત પી લઈએ આપણે. આ દેશી ભાષામાં કહેવાય કાળો, તો કાળો પી લઈએ ને પછી બધી આપણે આ. તો ફાઇનલી ગાઈઝ એરિયામાં પહોંચ્યો છું અને આવીને વિચાર્યું જ્યુસ પી લઈએ, એટલે જો મસ્ત ત્યાં જ્યુસ પીવા આવ્યો છું. ત્યાં જ્યુસ પીને હવે જાસી આપણું કરશી આપણે એરિયા. સો હે ગાઈઝ, તો ગાઈઝ હું છે ને આવી ગયો છું એરિયામાંથી અને છોકરા, નનકા નનકા છોકરા, હે હાય ટેગોડી. તો ગાઈઝ હું આવી ગયો છું એરિયામાંથી અને નનકા છોકરા મને બોલવા જતા નથી. તો ગાઈઝ એરિયામાંથી આવી ગયો છું અને કંઈક લઈ આવ્યો છું સાથે મસાલો, આને મસાલો કહેવાય, મતલબ કઢી પત્તા ને એ બધું છે. કઢી પત્તા છે, પછી આદુ છે, લીલો લીમડો છે, મરચા છે, એ બધું છે. એટલે મારે એની ગાઈઝ છોકરા કેટલી રાવું પાડે છે. તો ગાઈઝ છે ને એ મારે ઓછું પડતું હતું, મતલબ બીજી મારે બધી ભાજી હતી પણ એ ઓછું હતું, એટલે એ હું લઈ આવ્યો સાથે દૂધ, અને સાથે દૂધ લઈ આવ્યો છું. એટલે પહેલાં તો મસ્ત ચા પીશ, સોરી પહેલાં ફ્રેશ થઈશ, ફ્રેશ થઈને પછી મસ્ત, હા પછી મસ્ત ચા પીશ અને પછી કંઈક બનાવશે આપણે જમવાનું. ગાઈસ અત્યારે છે ને શિયાળાનો ટાઈમ છે ને ગાઈસ, અત્યારે છે ને ઠંડી છે ને, એટલે કહું ને એટલી હાલત ખરાબ થાય છે. એક તો આખો દિવસ ટ્રાફિક હોય છે, પછી આ બધું ધૂળ મિટ્ટી બધા ઉડે, અને પછી ઠંડી ઘણી વધારે છે અત્યારે, એટલે તકલીફ હોય છે, થતી હોય છે, પણ હાલ્યા કરે છે. કેમ કે અમારે અમારે કામ એવું છે, આખો દી બારે જવાનું આવવાનું એ બધું કામ ઘણું છે. તો કાંઈ વાંધો નહીં, થઈ જશે બધું. અને ગાઈસ જો મારો રૂમ કેવો ઉડે છે એનો છે, આપણે રૂમ સાફ કરવાનું અત્યારે ટાઈમ નથી અને હિંમત પણ નથી. ચાલો ગાઈસ, પહેલાં તો છે ને ફ્રેશ થવો, મસ્ત ફ્રેશ થઈને, આ ફ્રેશ થઈને પછી મસ્ત કંઈક ચા બનાવું અને મસ્ત ચા પીને પછી કાંઈક કરશે, મતલબ કે જમવાનું કંઈક બનાવવાનું વિચારશે. તો હાલો પહેલાં મસ્ત બનાવી લઈએ આપણે ચા.
તો ગાઈસ મસ્ત ચા બની ગઈ છે અને નાસ્તો પણ કરું છું રહ્યો, નાસ્તો અને ચા. તો ચા નાસ્તો કરીને પછી સીધું આપણે બનાવવું છે જમવાનું. જમવાનું બનાવીને પછી કાંઈ નહીં, પણ હા તમારે કીધું છે ને કે બે બે દિવસ પછી કંઈક સરપ્રાઈઝ છે તમારા માટે, બધા માટે કંઈક સારું છે, તમારે જોવા મળશે. તો ગાઈસ ચલો પહેલાં હું મસ્ત ચા પી લઉં, કારણ કે ચા નહીં પીવું તો ઠંડી થઈ જશે અને શિયાળામાં ગરમ ચા પીવાની મજા છે. ચલો પહેલાં ચા પીને પછી કંઈક કરશે નવું. જો બન્યા રહેજો ગાઈસ. ચા પાણી પીને પછી મેં ડાયરેક્ટ જમવાનું બનાવ્યું હતું. જમવાનું બનાવીને જમીન હવે અમે લોકો ફ્રી થયા છીએ. અને એમાં અમારે કરશનભાઈ જો સાફ સફાઈમાં લાગી ગયા છે. કરશનભાઈ સાફ સફાઈ કરો છો?
હા, આવી જાઓ, સાફ સફાઈ કોઈ કરવી હોય તો કહેજો.
કરો કરો. તો ગાઈસ ક્યારેક સાફ સફાઈ દીપાભાઈ કરે ને ક્યારેક કરશનભાઈ કરે. શું કરશે, બરાબર ને?
હા, આમાં તો અહીંયા જિંદગીમાં સાફ સફાઈ કરવા આવ્યા છે.
પણ તો ગાઈસ આ એને શું કેવું, બોલો, એક તો એને ઘરનું ખાવું છે, ઘરનું ખાવું છે ને
ના, મતલબ એમ નહીં, આમ તો મજાકમાં આપણે થોડીક
મજાક મસ્તી હાલા કરે.
મજાક મસ્તી મજાકમાં તો બાકી આપણે ખાવું ખાવું તો બધું કરવું છે.
પણ ગાઈસ આજ સાચું કહું ને તો તમારું એટલું ટેસ્ટી ખાવાનું બન્યું હતું ને તો વધારે ખવાઈ ગયું. હે કરશન ગાઈસ વધારે ખવાઈ ગયું, સિરિયસલી આજે વધારે ખવાઈ ગયું હે.
પેટ ફૂલી ગયું યાર. હાલો
અને હું સાચું કહું ને તો હું પછી કાંઈ કામ કરતો નહીં ભાઈ, કાંઈ કામ કરું
ના, તમે કરતા ના બહુ આળસુ.
કાંઈ કામ કરતો નહીં, કારણ કે ગાઈસ હું એકવાર જમવાનું બનાવેલું ને પછી કાંઈ કામ કરતો નહીં. અને આપણે ક્યાંય ખબર બે દિવસ પછી ક્યાંય જવાનું છે, સરપ્રાઈઝ છે ને એ ગાઈસ ને કહેવાય ને તમારે ગાઈસ બહુ સારી જગ્યાએ છે જવાનું છે.
હા, સરપ્રાઈઝ છે ગાઈસ, જોયાનો તમે વિડીયો જોજો.
એ મોરથી તમને કહેશે ને, તમારે ભલે ગમે તેમ વાટ જુઓ ને. અને ગાઈસ અમારે જો એક તો જે છે ને એ બાથરૂમમાં છે ને એ બધું સાફ સફાઈ કરે છે, મતલબ સાફ સફાઈ મતલબ કે ને આમ મતલબ બધું એ શું કહેવાય છે, તમે સમજી ગયા. અને હજી અહીંયા ગાઈસ આમ જો તમને દેખાય છે કેવું ઉડે છે એ બધું, એટલે એની સાફ સફાઈ બાકી છે એ બધું છે ને. હું આ બધું કાંઈ કરવાનું નથી ગાઈસ, કારણ કે મેં બનાવ્યું છે જમવાનું એટલા માટે. આ પેલું કરજો ગાઈસ. ભાઈ તું તો અરે ભાઈ તું અરે ઓલી બાજુ જાય રે ગાઈસ, આનો કઈ ભરોસો પૂછો સમજે.
હું કરાટા શીખું
આ હે ને ધીમે ધીમે આવતા આવતા હે ને મારો કેમેરા અડી ગયો ને, આને મારો હાથ કેમેરા અડી ગયો ને ગાઈસ, તો મારો ફોન ભાંગી નાખશે. બસ બસ ભાઈ તું સાફ સફાઈ કર લે. તો ગાઈસ જો એ સાફ સફાઈ કરે છે રહ્યો.
જી આકા.
આકા નહીં રે, આકા નહીં બોલવાનું, આકા નહીં બોલવાનું, એ આપણે હે નહીં, આકા નથી બોલવાનું.
આકા જી શેઠ.
હા સેટ સેટ નહીં બોલવાનું યાર, આવું બસ. જો આરે ને આપણે શું કહેવાય, આને તો ધોઈ નાખજો, આ ગંદુ થઈ એ નહીં રે, આ ગંદુ થઈ ગયું છે, આ ધોઈ નાખજે.
છીંગાલાલા હુઈ હુઈ
એ તોડી નાખીશ રે.
ચાલુ હે.
અરે આ મિક્સર ચાલુ થશે.
ઓ કરંટ આ રહા હે. ઓ
અરે થઈ થઈ તું એનું સાફ કરી નાખ, ઠીક છે કરશન?
yeah yeah sure sure bro, no problem.
Okay, બીજું એ કહેવા માંગીશ?
તો ગાઈસ સપોર્ટ કરજો આપણે દિનુભાઈને.
બીજું
વિડીયો જોવો છો કે નહીં દિનુભાઈના?
જોવે જોવે ગાઈસ, જોવો છે ને તો ખાસ જોજો અને સપોર્ટ કરજો.
હા, જોતા હોય તો ખાસ સપોર્ટ કરજો.
તો હાલો ગાઈસ, હવે છે ને વિડીયો એન્ડ કરી, કારણ કે આ લોકો તો મારા ખ્યાલથી આ બધું સાફ સફાઈ કરશે ને. જો છાશ પીને કેવું કરી નાખ્યું છે, આ રોટલો અમારો ખરાબ થઈ ગયો છે બાજરીનો. ગાઈસ તમે એમ કહેશો આવો રોટલો, આમ જો ગાઈસ આજે આવો બન્યો છે, મારો જ આવો નથી બનતો, આજે બન્યો છે ગાઈસ. ગાઈસ સિરિયસલી આજે આવો બન્યો છે, કારણ કે છે ને મૂળ હતું નહીં બનાવવાનું એટલા માટે, એટલે આવું બને ને, સારું મૂળ તો સારું બને. તો ગાઈસ હાલે છે, કારણ કે અમારે ઘરનું ખાવું છે એટલા માટે, બીજું કાંઈ નથી. નકર તો ભાઈ બારે ગમે તે ખાઈ શકીએ, પણ હાલ છે.
યસ કરતો
તો ગાઈસ ચલો હું વિડીયો એન્ડ કરીશ, કારણ કે મારે ઘણું બધું કામ છે, સાફ સફાઈ કરવી છે, પછી હજી મારે બીજું ઓફિસનું કામ છે એ કરવાનું છે, અને પ્લસ આની એડિટિંગ અપલોડિંગ ઘણું બધું બાકી છે. તો ગાઈસ ચલો કરું છું વિડીયોને એન્ડ. અગર આ વિડીયો તમને સારો લાગ્યો હોય તો લાઈક કરજો, કમેન્ટ કરજો, શેર કરજો. મળીએ હવે ન્યૂ બ્લોગમાં, ત્યાં લગી જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય મુરલીધર.